હવે આપણે વાત કરીએ કે અમુક સરકારી જમીનો હોય છે જે ગોચર માટે ફાળવેલી હોય છે, આ જમીન પર ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવે છે કે કોમર્શિયલી કે રેસિડેન્ટ એરિયા ઊભા કરવામાં આવે છે અને આમના વિરુદ્ધ કોઈ પણ ફરિયાદ કરે જાહેર જનતામાંથી તો પણ પોલીસ કે સરકાર કોઈ એક્શન નથી લેતી, તો આમની પાછળ શું કાયદો છે અને શું ખરેખર કાર્યવાહી થવી જોઈએ?
જી, માની લો ગોચરની જમીન હોય તો એમાં તો કોઈ પણ પ્રકારનું બાંધકામ નથી થઈ શકતું અથવા તો એ કોઈને સરકાર પણ એલોટ નથી કરી શકતી. આવા ઘણા બધા ચુકાદાઓ ભૂતકાળમાં આપણી વડી અદાલતોએ આપેલા છે કે ગોચરની લેન્ડ છે એ તો તમારે ખાલી જ રાખવાની છે, પશુઓના ચરવા માટે છે. હું તમને એક બીજો દાખલો આપું કે ગોંડલની બાજુમાં પારડી ગામ છે, ત્યાંના પાંચથી છ સર્વે નંબરમાં અત્યારે સોસાયટીઓ બનીને ઊભી છે. આશરે બસોથી ત્રણસો ચારસો જેટલા મકાનો હશે. એ બધા આખી બધી સોસાયટીઓ ગોચર લેન્ડમાં ઊભી થયેલી છે. એના માટે થઈને એક જાગૃત નાગરિક છે નીતેશભાઈ ભુવા, એમને હાઈકોર્ટમાં પીઆઈએલ કરી હતી. તો ઓગસ્ટ બે હજાર એકવીસમાં હાઈકોર્ટે આદેશ કર્યો રાજકોટના કલેક્ટરને કે ભાઈ, આ ગોચર લેન્ડમાં આટલું બધું એન્ક્રોચમેન્ટ થયું છે, તો આ ભાઈએ જે તમને ફરિયાદ કે આવેદન આપ્યું છે એની તપાસ કરી અને આમાં કાયદા મુજબની કાર્યવાહી કરો તાત્કાલિક. That means કે હાઈકોર્ટે એવું ઇનડાયરેક્ટ કહી દીધું કે ભાઈ, અહીંયા આમાં જે કંઈ લીગલ થતું હોય એટલે ડિમોલિશ કરીને આ ગોચર છે એ ખાલી કરો તમે. આ જે બે હજાર એકવીસ ને આ બે હજાર પચીસ ચાલુ છે, રાજકોટના કોઈ કલેક્ટરે એમાં કોઈ કાર્યવાહી કરી નથી અને રાજકોટના કલેક્ટરે કાર્યવાહી નથી કરી એટલે આ જે અરજદાર છે એ પોતે થાકી ગયા. એને હાઈકોર્ટમાં પાછી પિટિશન કરી કે આ કલેક્ટર કાંઈ કામ નથી કરતા, તો એ પિટિશનમાં કોઈ તારીખ આપ પડતી નથી. એટલે થાય છે એવું કે ગેરકાયદેસર છે, નજર સામે દેખાય છે, તેમ છતાંય ત્યાં અમુક જ્ઞાતિ કે અમુક સંપ્રદાય સાથે સંકળાયેલા લોકો રહેતા હોય એટલે ક્યાંક ને ક્યાંક રાજકા રાજકીય રીતે રાજકારણીઓ છે એ અહીંયા એન્ક્રોચમેન્ટ છે એને દબાવ દબાણ છે દૂર કરવામાં એ લોકોને રસ ના હોય વોટ બેંકને કારણે. અને કલેક્ટર પાસે હાઈકોર્ટનો હુકમ હોવા છતાં ચાર વર્ષથી કોઈ કાર્યવાહી નથી થઈ. ગોચરની લેન્ડ છે અને એ લેન્ડ એવી છે કે અહીંયાના અમુક લોકલ દલાલો કહી શકાય આપણે કે ટાઉટ કહી શકાય, એ લોકોએ એ જમીનો વેચી છે બીજા લોકોને. હવે સરકારી જમીનના એ નોટરાઇઝ લખાણ કરી કરીને, કારણ કે એ પારડી ગામ છે એની આજુબાજુમાં ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે, સાપર ને બધું, એટલે અહીંયા જેને કહેવાય કે નાના ગરીબ વર્ગના લોકો, મજૂર કક્ષાના લોકો છે, દલિત લોકો છે, એવા સામાન્ય ઓલા નબળા વર્ગના લોકો રહેતા હોય. એટલે પાંચ લાખ દસ લાખમાં એ બે ઓયડિયું ત્રણ ઓયડિયું મકાનો નાના, અને અહીંયા વર્ષોથી આ ગોરખ ધંધો ચાલે છે, હજી ચાલે છે. સરકારની મીઠી નજર કયો, રાજકારણીઓની મીઠી નજર કયો કે આવા અધિકારીઓ જેને કહેવાય કે એની ફરજની બેદરકારી. કાયદો એવો હોવો જોઈએ કે કોઈ પણ અધિકારી છે એની જે ફરજ નિભાવવામાં ચૂક કરે તો એની ઉપર તાત્કાલિક પગલાં લેવા હોવા જોઈએ. હવે આ કલેક્ટર છે, એને ચાર વર્ષ છે એની પાસે આ પેન્ડિંગ પડ્યું છે, તેમ છતાં આજ દિવસ સુધી કોઈ કાર્યવાહી કરતા નથી આ બાબતે. અને અરજદારને જેને કહેવાય કે ઘણી બધી જગ્યાએથી એવું કહેવામાં આવે છે કે આ પૂરું કરો, પાછું ખેંચી લ્યો, પૈસાની લાલચ દેવામાં આવે, અથવા તો એ માણસ આવી રીતના કામ ન થાય અને કોઈ જવાબ ન દે તો એકલો વ્યક્તિ કેટલી જગ્યાએ જાય, એ થાકી જવાનો છે. એટલે અત્યારે એ અરજદારે થાકીને બેસી ગયા છે, કારણ કે આવડું મોટું તંત્ર છે, એની સામે એકલો માણસ કેટલી બાત ભીડી શકે. એટલે ક્યાંક ને ક્યાંક આ બધી જગ્યાએ સરકારના અધિકારીઓ, રાજકારણીઓ એની મીઠી નજર હોય તો જ આટલી બધી ગેરકાયદેસરતા આચરી શકાય, એના સિવાય આચરી શકાય નહીં. પછી આ ગુજસી ટોકના કાયદા તમને મેં હમણાં કીધા. હવે એમાંય તમે જોશો ઘણી જગ્યાએ તો બહુ સિલેક્ટિવ વર્ક થતું હોય છે. અમુક લોકો પર ગુજસી ટોક થાય છે, અમુક લોકો પર નથી થતી. હું તમને એવું કહેવા માગું છું કે જે લોકો રૂલિંગ પાર્ટી સાથે સંકળાયેલા હોય કે રૂલિંગ પાર્ટીને એનાથી જો કંઈ ફાયદો થતો હોય તો એ ગમે એવા ગુના કરશે તો એની માથે ગુજસી ટોક થતી નથી. અને થઈ હોય અને પ્રવેશવાની મનાઈ હોય તો એ લોકો આરામથી અહીંયા હરતા ફરતા હોય, જે આ ગોંડલનો મેં તમને હમણાં દાખલો આપ્યો એ. એટલે સિલેક્ટિવ અપ્રોચ રાખીને જ્યારે તંત્ર કામ કરે ત્યારે આવી બધી વસ્તુઓનો સામનો કરવો પડે પ્રજાએ.